નાખવા. કાંઈ ઘટે ન છે, લેવાય તો કોઈ કોમેન્ટ કરજો. આમ ડાયરાને ભણીને ભાગી આવ્યું છે તો જલ્દીથી મારે ખાવું તો જલ્દીથી ખાઈ લઈએ. અત્યારે હાલે છે શિયાળો, તો શિયાળાનું અમે કર્યું હતું સેવું, તો મસ્ત મજાનું ખાશું. પણ સેવું છે ને જરાક જાજ્યું છે એટલે જરાક કાઢી નાખીએ આપણે હેવું. તમે આગળ વિડીયોમાં જોયું છે કે અમારે ઢોર બહુ રાડ્યું નાખે, તો મને લાગે કે એવા તર્યા થયા એટલે જલ્દીથી મારી મમ્મીને બરકી આવું, કારણ કે આને પાણી પીવે ભાઈ, નકર મરી જાય એમને એમ. આલી ભેહોનું પ્યાવવાનું છે કે રાડ્યું નાખે? ભેંસું ભેંસું. આમ તો જો કે કોઈ બળદ રાખતું નહીં, પણ અમારા ઘરના રાખે છે, કારણ કે ભાઈ ટ્રેક્ટર નથી આવડતું તો બળદ જ રાખવા પડે ને. ટ્રેક્ટર આવડે તો બળદ ટ્રેક્ટર લઈએ, ટ્રેક્ટર નથી આવડતું બોલો. હવે એમ ભેંસુને પાણી પીવ્યું છે, જોવો મિત્રો, પાણી પૂરું થઈ ગયું તાર મેં બ્લોગ ચાલુ કર્યો. બોલો, બ્લોગ બોલતા નથી આવડતું, ઘણા એને બ્લોગ કહે, ઘણા બ્લોગ કહે, મને તો કંઈ ખબર નથી પડતી ભાઈ, ગાંડા ગયેલા માણસ યાર. આ ભેહુને પાણી પીવું છે ને બહુ જ અઘરું લાગે, કારણ કે અમારે છે ને આ બધું પાણી છે ને એ બીજી બાજુથી ભરવા જવું પડે. અમારે એક અહીંયા કૂવો છે, પણ આ પાણી છે ને અત્યારે ભાઈ ખારું થઈ જાય, એટલે છે ને પાણી ઢહડવું પડે ડોલે ડોલે, એટલે ભાઈ બહુ જ થાકી જાય ખરેખર. હું તો નહીં પણ મારા મા બાપ થાકી જાય યાર. લઈને જાઉં છો ભાઈ, અહીંયા રાખી દેવી ને. હાલો રેડી, પીએ છે હબા ધરો માર લીજે ભાઈ. હાલે લે, કેવો લાગુ ભાઈ? એકચ્યુઅલી દોરો કઢાવ્યો ભાઈ, પેલું પેમેન્ટ બધે બધું અમારે આવી ગયું ભાઈ. યુટ્યુબમાં અમે પેલા નંબરના બાદશાહ થઈ ગયા, દોરા બોરા ને ભરાવી લીધા બગમો ભાઈ. એકચ્યુઅલી મને ઉનાનો બહુ શોખ નથી, પણ આ તો મારી મમ્મી છે ને એક જગ્યાએ બેસવા ગયો એટલે તમને મોઈ થવા, અમારી ભાષામાં અમે એમ કહીએ, એટલે મને દોરો દઈને ગયા. અને મારે છે ને એક ભીંસને પીવડાવવાની છે, એટલે આ બાયુનો દોરો છે કેમ કહેવાય મને કંઈ ખબર નથી બહુ હો. એટલે અમારે તો લગભગ છોકરાને દોરો બીજી ભાઈ જ ન હોય, એટલે મને બહુ હુનામાં ભાઈ ખબર ન પડે, કારણ કે અમે ગરીબ માણસો રહ્યા ને યાર. એટલા માટે છે ને મારે એક આ ભેંસને પ્યાવવાનું છે, આનું નામ છે ઢેલી. ઢેલી જો મિત્રો, આને અમે કહીએ ઢેલી, ઢેલી ઢેલી નામ છે. બોલો, નામ ભાઈ બહુ સારા રાખે તમે કહેતા હે નહીં.
अच्छा, हमको सिखा रिया है।
Bye bye, tata, good bye, ગયા.
પાણી નથી પીતી કારણ કે ઓલી ભેંસ અહીંયા આવે છે ને યાર. આલે પાવ હાવ, અરે પણ મારે કામ કરવું? આલે
वाह क्या सीन है।
હાલ હાલ, હું પાછળ લઈ લઉં ગાડી, રિવેસ લઉં. હાલ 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 હાલ, આવવા દે, હાલ ભાઈ ગાડી આવવા દે. જો ભાઈ આમ થાય, મને વરે કાં ખબર હતી કે તું પિયાવું આવો. ચાલ ભાઈ ચાલ, હાલે આમ હાલ ને ભાઈ.
એકચ્યુઅલીમાં અમારી ગાડી ભટકાઈ જાય ભાઈ આગળ માન બેસ્યા. Hello, mic testing, mic testing. અવાજ આવે છે ભાઈ તમને? જરા કમેન્ટ
देखो अब मैं क्या करता हूँ।
કરી નાખો. તો કાલનો બ્લોગ જરાક આપણે અધૂરો રહી ગયો હતો, એટલા માટે આજે બ્લોગ લઈને આવી ગયા છે. પણ આ તો જોવો મિત્રો, અત્યારે મય
ખતમ, બાય બાય, ટાટા.
ઉતરી લીધું ભાઈ, હજી બ્લોગ ચાલુ નથી થયો, ઘડીક વાર જરવાતું નથી ભાઈ. તો ચાલો કાલનો બ્લોગ જરાક છે ને આપણે ઉતારી લઈએ, કારણ કે થોડોક અધૂરું છે.
अच्छा, हमको सिखा रिया है।
કેમ છે ભાઈ બળદ? આ બળદ તો આપણે વેચી નાખવાનું છે. કોઈ જોતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરો. ઇન્સ્ટાગ્રામ આઈડી છે Rohit Mandera. ભાઈ કઈ ઘટે બોરમાં, પાંદી પાંદી બોર, ઓ હો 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 હો. અને પાયકા ઈવા ઓ ભાઈ, કઈ ન ઘટે. પણ કડવા છે કુંજણે કયા મુરીતમાં વવાઈ ગયા હોય ને તે કડવા નીકળ્યા ગદના. ગોર બાપા નો બેરકો એ અમારી ભૂલ. દે. આ ભરતભાઈ અમારે વેચી નાખવા, કઈ ઘટે ના છે, લેવાય તો કોઈ કોમેન્ટ કરજો. જો ભાઈ કેમ છે?
બાજુવાળાના બળદ છે, લેવાય તો ભાઈ કહી દેજો કોઈ, અમારે તો વેચી નાખવા છે, કારણ કે સારો નથી ભાઈ, ગરીબ માણસો છે અમે, સારો નથી અમારા ગામના પાછળ. જોતા હોય તો લઈ જાજો ભાઈ.
હા રી ઉતરે, જા મજે ઉતરે ઉતરે.
वाह क्या सीन है।
અરે આવરા મુહૂર્તમાં ઉગી બોર્ડનો વિડીયો ઉતારતો હતો, મને કે બળદનો વિડીયો ઉતારી જા ભાઈ, અમારે એમ કે વેચવાના છે ને, એ કે જલ્દીથી મારો બળદનો વિડીયો ઉતાર લે. હું કે હાલો તો જલ્દીથી ઉતાર લઈએ. હું હારું, હું કે હારું ને જમાવટ ને કઈ ઘટે નકો કે બે ચાર હજે ભેહું લઈ લઈએ, ઘટતું હોય તો કે ભેંસું બે ચાર લઈ લઈએ.
મજા મજા.
જિંદગી ઘટે છે કઈ, જિંદગી તો બધાને ઘટે ને. નકો કે ભેંસું આપણે લઈ લઈએ, ભેંસું કે નહીં, ભેંસું લઈ લે તો હાલે બે
अच्छा, हमको सिखा रिया है।
ચાર. હજી કેટલું છે કાકા તમારું ભેહું? 4-5. એ ભાઈ સંભળાવા દે. બધા છે 10 ભેંસું. ઓલો પાડો વેચ નાખ્યો ને? હા, એના હાટે ભાઈ અમારે જોવું લો, આ પાડામાં શું ઘટે યાર. પાછો એક ઉજીરી લીધો, જોવું લો, કઈ ઘટે ન એવો છે. અને હજી એક છે ભાઈ, એમ ન માનતા કે નથી. અરે ભાઈ ભેહું ને તો છે ને તાણે નથી, ખોટું કેવું ભાઈ. જોઈ લ્યો, હજી એક પાડો આ નાનો છે હજી. બધા કે પાડા ને ભીહું દેખાડ, બીજું કઈ છે નહીં. પણ નહીં ભાઈ, અમારે ભાઈ આ જ છે રોગું, બીજું કઈ છે જ નહીં ને યાર. તો ભાઈ હું દેખાડું તમને? તો ચાલો ભાઈ, બ્લોગ થોડોક મોટો થઈ જશે એટલા માટે થોડાક જો જોવો તો મસ્ત મસ્ત જરાક એક બ્લોગ ઉતારીએ. તો આજનો વિડીયો અહીંયા જ રાખીએ. ગમ્યો હોય તો પસંદ કરજો, લાઈક કરજો, શેર કરજો. પાછા મળશું બીજા નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધા રહેજો હાજા નરવા. બાય બાય, તાતા.